હાલ ભાઈ નાખી દે વીસ રૂપિયાનું. પહોંચી ગયા મારુતિ ધામ. તો કરતા છે પણ સ્ટોક માર્કેટની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે એ કોઈને તો ખબર ન નહીં પડે. મોબાઈલ. હેલો યુટ્યુબ ફેમિલી, તો બધા કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. ફરીવાર એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, પ્રથમવાર તો બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ. તો મિત્રો, આજે નીકળવાનું છે કારણ કે વરસાદ થઈ ગયો, બરોબર?
અચ્છા.
બધું ટૂંકમાં કંઈ કામ થાય એવું છે નહીં, એટલે આપણે હવે નક્કી કર્યું છે કે ક્યાંક નીકળી જવું છે ફરવા માટે.
हम्म, राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हैं।
જવાનું છે માવા ડુંગર. તો વિડીયોની અંદર તમે કન્ટિન્યુ રહ્યો. હાલો તો અમે નીકળીએ હવે. કેમ શું છે એટલે એમાં કઈ બધા ખબર નહોતી કઈ અત્યારે આવવાનું છે.
ગાડી પડી જોતી જ લેતો.
ને ગાડી તો ટુ વ્હીલ તો છે અમારી પાસે.
મેં કાલ પમદે કાઢ્યું બહાર. વરસાદ નહોતો ને તે.
એવું છે, રોયલ ઠીક. સારું હાલ અમે નીકળી, મોડું થઈ ગયું છે.
હા, રાવ.
મિત્રો, રસ્તામાં એવું વીર વછરાજ દાદાનું મંદિર ડુંડાસ, તો દર્શન કરતા જઈએ. તો મિત્રો, દર્શન કરી લીધા ને હવે નીકળવાનું છે અમારે માવા ડુંગર, કારણ કે તડકો થઈ ગયો છે, નીકળવું જોઈએ કારણ કે ગરમીનું પ્રમાણ પણ વધારે છે. તો હાલો વિજયભાઈ, નીકળવું.
હા, હાલો.
હાલ ભાઈ નાખી દે વીસ રૂપિયાનું.
Yeah, boy.
મિત્રો, ફાઇનલી પેટ્રોલ નાખી દીધું આપણે બે રૂપિયાનું. કેટલાનું?
ક્યાં રૂપિયાનું?
ઠીક, રેડી.
बहुत तेज हो रहा है बहुत।
હાલો
મૂકવાની છે કે રે?
ભાઈ, થોડાક જાણીતા નીકળ્યા એટલે વાંધો ન આવ્યો. હમણાં રસ્તો ભૂલાઈ જાત ને. તો મિત્રો, વિજયભાઈ આગળ રસ્તો ભૂલી જાત ને લઈ લે સીધે સીધે. અહીંથી આવી રીતનો રફ રસ્તો છે, અહીંથી જવાનું છે અમારે. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા મારુતિ ધામ. તો ગેટ તો બંધ છે અને મંદિર મંદિર આ જ છે કે ભૂતળા દાદાનું મંદિર છે મિત્રો અહીંયા. બહુ પબ્લિક કોઈ નથી કારણ કે શનિવારનો દિવસ હોય તે વધારે પબ્લિક હોય. હનુમાનજી મહારાજનું મંદિર છે. હાલો તો અમે દર્શન કરી આવીએ પહેલાં.
તો મિત્રો દર્શન કરીને પાછા આવી ગયા અને લોકેશન છે સુપર, ફોટા બોટા પાડશે આગળ વિજયભાઈ. ને આ એક વાસળી ભાંભરે છે અહીંયા. તું કેટલી વાર આવ્યો વિજય?
બીજી વાર.
બીજી વાર છે. ઓહો હો, નજારો છે સુપર કે. તો આ ભાઈ તો એક બે વાર આવી ગયા ને હું તો પહેલી વાર જ છું, કારણ કે ઘણા હું કોઈ દી આવ્યો જ નથી. ને આપણે ઓલા પણ જવાનું છે ને ઉપર દર્શન કરવા, પૂતળા દાદાનું મંદિર છે ઉપર, આગળ મેં તમને બતાવ્યું તો ત્યાં આગળ દર્શન કરી આવીએ. હાલો માવડીઓ, હાલો અંદર. મિત્રો આ ગાય માતા બહાર છે એટલે ઓલી વાંસળી ત્યાં ઊભી ઊભી ભાંભરે છે. તો અમને એમ કીધું ઓલા બાપુએ કે આને અંદર લેતા આવો. તો આ ભાઈ અમારો ગોવાળિયો છે. ને હવે મિત્રો ગરમી થવાની છે ફૂલ, એનું કારણ એ છે કે થોડાક પગથિયા ચડવાના આવ્યા તો થોડીક ગરમી થઈ જાય આગળ. હાલો ડુંગરો ચડીને તમને મળો હવે ડાયરેક્ટ ઉપર.
અરે કહેના ક્યા ચાહતે હો?
ઉપર એટલે ડુંગરા ઉપર. તો મિત્રો ડુંગરા ઉપર આવું કંઈક મંદિર છે, પથ્થરની અંદર ભૂતળા દાદાની મૂર્તિ છે ને નજારો કંઈક કંઈ ઘટે જ નહીં, તમે જોઈ શકો. તો મિત્રો માવા ડુંગર એટલે ડુંગરાની ટોચ ઉપર અમે પૂગી ગયા અને નજારો કંઈક કંઈ ઘટે જ નહીં, તમે જોઈ શકો. પાણી છે, આ બાજુ ડેમ છે અને પવન નથી પણ ગરમી તો થઈ ગઈ. હે માલણ નદી, માલણ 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 ડેમ છે, માલણ. તો મિત્રો અહીંયા હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા, ભૂતળા દાદાના દર્શન કરી લીધા અને હવે જવાનું નીકળવાનું છે અહીંથી સીધું નેપાળી બાપુના આશ્રમે. તો હાલો ભાઈ નીકળવું ને હવે. ગરમી પણ બહુ થાય છે, ગાડી ઉપર આગળ ચડશું તો કંઈક ગરમી ઓછી પડે, તો એમાં તો પવન આવતો હોય એટલે ગરમી તો કંઈ થાય નહીં. તો હાલો મિત્રો હવે અમે નીકળીએ નેપાળી બાપુના મંદિર તરફ. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા મોટા ખોટવડા સિદ્ધિ ગણેશાય આશ્રમ. હાલો તો ભાઈ અહીંથી ગેટ છે અને ગેટની અંદરથી જવાનું છે, તો પહોંચી જઈએ આશ્રમે, નેપાળી બાપુના આશ્રમે. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા નેપાળી બાપુના આશ્રમે. અહીંયા થોડો ઘોંઘાટ આવે છે કારણ કે સમાધિ મંદિરનું કામકાજ ચાલુ છે.
લીલા તરે લાગી મને બહુ. ને તો ભાઈ ચાલુ કરી તો નળ. હમ કેમ ધીમું આવે? ફૂલ આવવું જોઈએ બસ. તો મિત્રો ગરમી બહુ એટલે બહુ છે, એવું લાગે છે કે વરસાદ ખાબકવાનો છે હમાય ધબધબાવીને. આ ભાઈ જો આ મોબાઈલમાં શું છે લઈ આ સ્ટોક શેર માર્કેટ શેર માર્કેટનું કરો મિત્રો. તમારે કાંઈ શું કહેવાય કોઈ માહિતી જોતી તો ભાઈની ઇન્સ્ટાગ્રામ આઈડી હું આપી દે. સ્ટોક માર્કેટનું કરે છે, મને તો નથી એટલી બધી એમાં ખબર પડતી, પણ આ ભાઈને વધારે એમાં રસ છે. તો ભાઈની ઇન્સ્ટાગ્રામ આઈડી આપી દે તમને, એમાં તમે મેસેજ કરજો. તમને કાંઈ પણ એવો ક્લુ હોય, કાંઈ પણ એવું કઈ રીતે હું ટ્રેડિંગ કઈ રીતે કરું ને એ તમામ વસ્તુને આ ભાઈને ખબર છે. એનું ચાલુ જ હોય જુઓ મોબાઈલની અંદર ગમે એવું કામ હોય, ટૂંકમાં આપણે ક્યાંય પ્રસંગમાં ગયા હોય અથવા તો કોઈની અહીંયા મહેમાન થઈને ગયા હોય તો એ ભાઈનું કામ ચાલુ હોય એમ. આપણે એમ કે આ શું કરતો હશે, શું ધંધો કરતો હશે, પણ સ્ટોક માર્કેટની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે એ કોઈને તો ખબર ન નહીં પડે, મોબાઈલની અંદર હોય બધું. એટલે એમને અંદર અંદર ઘોકા માર્યા કરે, આપણને કંઈ ખબર ન હોય. તો તમે ભાઈને પ્રશ્ન કરજો, હું ઇન્સ્ટાગ્રામ આઈડી આપી દઈ તમને. કાંઈ પણ એવો તમને ક્લુ આ છે તે છે જે કાંઈ બી જાણવું હોય એ તમને મેસેજ કરશો ને એટલે રિપ્લાય આપશે. આપશો ને ભાઈ? હાલો રેડી. મિત્રો હવે અમે નીકળીએ ને શબ્દ બોલે આ ભાઈ બોલે નહીં, એનું કારણ એ છે કેમેરો ચાલુ હોય ને એટલે આમ મગજમાં કંઈક યાદ હોય ને તોય ન બોલે. ને એ કે મને એ કે તું કેમેરો ચાલુ કરે ને એ કે મને બધું હોય યાદ એ ભૂલાઈ જાય કે. મિત્રો સોડા પી લીધી કારણ કે ગરમી થઈ ગઈ બહુ. ભાઈને સોડા પીવી હતી તો પી લીધી અને હવે નીકળીએ ઘર તરફ. હાલ ભાઈ લે ગાડી. શું છે? તો મિત્રો ફાઇનલી પૂગી ગયો ઘરે, અને ઘરે પૂગતા જ ધીમે ધીમે થઈ ગયો વરસાદ ચાલુ અને બપોરનો સમય થઈ ગયો. તો હવે બપોરે જમવાનું છે, તો હાલો હું હવે જમી લઉં. સારું ને દાદા? હા હા. ને અમારા ભાઈઓ જુઓ, એક ભાઈ ટાઈપિંગ કરે, જયેશભાઈ હુતા, વિક્રમભાઈ. હા તો મિત્રો બપોરા કરીને આવી ગયો પાછો ધાબા માથે. ધાબા માથે જો એક બે ને ત્રણ ને ચાર રૂમ છે. પ્લાસ્ટર બ્લાસ્ટર નથી કરેલું, એનું કારણ એ છે કે ગયા વર્ષે જ બનાવ્યું હતું, એટલે એનું કામ હજી આ વર્ષે લેવાનું લગભગ થશે. પૈસાની ફેર હોય એ પ્રમાણે કરાય ને કા?
ગજબ બેઇજ્જતી હે.
હે પ્લાસ્ટર ઓલું સ્ટાઇલ કે આ કે તે ઓલી પુટી ને એવું નથી મારતા, કુટી પુટી.
તો એ બધી બાકી છે. એનું કારણ છે કે ગયા વર્ષે જ કર્યું હતું ને પછી કાંઈ પૈસા ખિસ્સો થોડોક હલકો પીડ્યો,
अच्छा।
પછી કાંઈ ન થયું. હાલો, બહુ મજાક થઈ ગઈ છે મિત્રો, વીડિયો બહુ પણ લાંબો થઈ ગયો, બરોબર? તો આપણે આ વિડીયોને પૂરો કરી નાખીએ. ને મિત્રો, વીડિયો જો તમને ગમ્યો હોય, સમજી જાઓ, એક લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.